હેલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ. આજે હવાર હવારમાં મારા દેવેશ કાકા લઈને આવી ગયા મીઠાઈ રાજસ્થાનથી. મમ્મી મીઠાઈ ખાવા મળી હે.
પછી ગયા અમે ગુંજનભાઈને જગાડવા, પણ ગુંજનભાઈ જાગી જ ગયેલા. આ કુંજાની હવાર હવારમાં સર્વિસ લેતા હતા ગુંજનભાઈ. સવાર સવારમાં કુંજ લેવાઈ ગયો હતો.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
આજે આખો દિવસ જોરશોરમાં વરસાદ પડતો હતો, તે કોઈ કામ નહોતું તો ઘરમાં પડી રહ્યા આખો દિવસ. બહુ વરસાદ પડ્યો આજે આખો દિવસ માટે. ઉપર પછી ઇલેક્ટ્રિશિયનનું કામ ચાલતું હતું તો એમના જોઈ રહ્યા હતા આખો દિવસ. વરસાદમાં બીજું કોઈ કામ નહોતું તો આ બધાનો કામ ધંધો જોઈ રહ્યા હતા અમે. રાહુલભાઈ હતા. આજના રીલ માટે કોન્ટેન્ટ મળી ગયો હતો તો અમે કોન્ટેન્ટ કલેક્ટ કરતા હતા. આજની રીલ માટે મેં ધતિંગ કર્યા કરતો હતો. પછી આ કુંજભાઈ એક પગે ઘસડતા ઘસડતા લઈ ગયા હતા અમે છેક ખાવા માટે. ખાવા નહોતું આવતું તો એને લઈ ગયા ઘસડી ઘસડીને ખાવા માટે.
પડીકા ખાય છે, ઘેર કશું ખાતો નહીં આ માણસ. કશું ખાતો નહીં.
પછી હવે રાત્રે અમે દુકાન પર આ જયભાઈ કમાડોનને બધાની સામે ધમકાવે છે. પછી પુણ્યાભાઈએ હાથમાં મોબાઈલ લીધો, એમને બી ધમકાવવાનું ચાલુ કર્યું. આ જયલો આજે ભાર્ગવનો મોબાઈલ તોડવાના વિચારમાં હતો. ભાર્ગવે કીધું ખાલી કવર કાઢી આપ, તો એ આખું પકડ લઈને કાચ કાઢવા મોડેલો. પછી બેઠા અમે શાંતિથી દુકાનમાં. આજના માટે આટલું જ. Thank you for watching, bye.